બિમલ, તમારી મમ્મીને ને તમારી બેનને જે સમજાવો ને એ સમજાઈ દેજો. વારંવાર મારા પિયરને વચમાં લાવે છે. આપણા ઘરની કોઈ પણ વાત હોય, હું પિયરમાં જઈને કહું છું, તે મને વારંવાર પિયરનું શું કામ સંભળાવે છે? હશે મારા ઘરે કોઈ તકલીફ, તેમાં વારંવાર સંભળાવવાનું એકને એક વાત.
એ ભાઈ, તું શાંતિ રાખ, મારી વાત જો સાંભળ. હું તને એક વસ્તુ સમજાવું. તું ખોટે ખોટી તારી જીભ એમ કહેવાય ને કે બગાડે, તું બોલીને શું કરવા બગાડે? તારે એમની જોડે જ અત્યારે રહેવાનું છે, રાઈટ? હું તો તને એક વસ્તુ સમજાવું છું. આજે મારી બેન છે ને, તો મારી બેન નહીં જાય સાસરીમાં ત્યારે એમના પિયરનું નહીં આવે કાંઈ, એના પિયરની વાત નહીં થાય. હે, તું શું કરવા બોલીને તારું મોઢું બગાડે છે? મને એ સમજણ નથી પડતી. અને હું તો દરેક સાસુને, દરેક દીકરીને, દરેક વહુને કહું છું કે પોતાના પિયરમાં કે પોતાના પિયરની આ બધી જે ચર્ચાઓ છે ને, જે સાસુ વહુને કે વહુ તો સાસુને એટલે કોક તમારા પિયરનું તો તમે હોય જ છે ને, અને તમારી દીકરી નહીં જાય સાસરી ત્યારે એના પિયરનું કઈ બોલશે તો તમને ગમશે? તો હું તો એટલી રિક્વેસ્ટ કરીને કહું છું કે દીકરી કે વહુ બેને દીકરી તરીકે જ રાખો.
અને આખી જિંદગી વહુ જોડે જ રહેવાનું છે.
હા, તો જો આ વાત અમારી સાચી લાગી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો શેર કરજો.
જરૂરથી કરજો, શેર કરજો.
જય માતાજી.
જય માતાજી.